શ્રુતિ ગુંજન સોની દ્વારા ચિતરેલ સુંદર પેઇન્ટિંગ્સનું સોલો એક્ઝિબિશન મુખૌટે આર્ટ ગેલેરી, નારણપુરા ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કલાકાર શ્રી શ્રુતિ ગુંજન એક સારા ચિત્રકારની સાથે એક સારા ગૃહિણી અને માતા પણ છે. તેમના માટે કલા એક સાધના છે. શ્રુતિ ગુંજન સોની દ્વારા ચિતરેલ સુંદર પેઇન્ટિંગ્સનું સોલો એક્ઝિબિશન મુખૌટે આર્ટ ગેલેરી, નારણપુરા ખાતે આમંત્રિત મહેમાનશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકેલ છે. તેઓ એક સૌમ્ય અને સરળ ચિત્રકાર છે. તેમના જીવનમાં સાદગી છે, પણ પોતાની કલા કૌશલ્યથી સાદા કાગળ કે કોઈપણ પ્રકારની સપાટી પર રંગોની ધૂળેટી રમે છે અને નિત્ય અવનવા ચિત્રો કલા રસિક લોકોને પીરસે છે.
નમસ્તે, મારું નામ શ્રુતિ ગુંજન સોની છે. હું બસ એક આર્ટિસ્ટ છું અને મને કલા મારા માટે એક સાધના છે. મારું મીડિયમ છે વોટર કલર અને વોટર કલરથી મને પેઇન્ટિંગ કરવાની બહુ જ મજા આવે છે. અને હું અમુક મારા પેઇન્ટિંગ્સ છે જે કોફી અને ટર્મરિકથી પણ બી કરું છું. અને એમાં મને નેચર સાથે, પછી હેરિટેજ સાથે, એ બધાના સાથે હું કનેક્ટ થઈ શકું છું અને એના પેઇન્ટિંગ મને કરવાની મજા આવે છે. અમુક પેઇન્ટિંગ્સ જે મારા છે કે જે રેઇનબો થીમ પર બી છે, એટલે કે જાનીવાલી પીનારાના કલર્સ પરથી તમારે કરવાના હોય અને લેયરવાળું થોડું ટ્રાન્સપરન્ટ કામ હું કરું છું, તો મને ખૂબ મજા આવે છે. અને આજે આ મારું સોલો એક્ઝિબિશન અહીંયા મુખોટે ગેલેરીમાં યોજાયેલું છે. નીલુબેન અને મુખોટે સાથે હું ઘણા ટાઈમથી જોડાયેલી છું અને એ લોકો મને હંમેશા કામ કરવા માટે અને એક્ઝિબિશનમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા કરે.
હું વિજય શ્રીમાળી છું. હું અમદાવાદમાં રહું છું. છેલ્લા પાંત્રીસ વર્ષથી હું ચિત્રની સાથે સંકળાયેલો છું. આજે મુખૌટે આર્ટ ગેલેરીમાં શ્રુતિબેનના ચિત્રોનું પ્રદર્શન યોજાયું છે. તેઓ નેચરની ઉપર કામ કરી રહ્યા છે. ખૂબ જ સુંદર પેઇન્ટિંગ્સ એમણે કર્યા છે નેચરની થીમ ઉપર. કદાચ આપણે કુદરતને જોઈએ છીએ, પણ જે કલાકારની જોવાની દ્રષ્ટિ હોય છે ને એ બહુ અલગ હોય છે. એ તમે આ એક્ઝિબિશનમાં એક વ્યક્તિ, એક કલાકારની દ્રષ્ટિ શું છે એ તમે અહીંયા આવીને માણી શકશો. એમણે જે લીવ્સને જે રીતે કમ્પોઝ કર્યા છે એ બહુ જ હૃદયસ્પર્શી ચિત્રો એમણે કર્યા છે. આ ઉપરાંત એમણે એનિમલના પેઇન્ટિંગ પણ કર્યા છે. હેરિટેજ ઉપર પણ એમણે બહુ સરસ કામ કર્યું છે. અને મુખૌટે આર્ટ ગેલેરીના નીલુબેનનું એક મેઇન ધ્યેય છે કે જે બી અપકમિંગ કલાકારો છે એ લોકોને બહુ સારું પ્લેટફોર્મ પૂરું પાડવું. તો શ્રુતિબેનને આ પ્રદર્શન માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મુખૌટે આર્ટ ગેલેરીનો પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
આ પ્રદર્શનમાં આકર્ષક પેઇન્ટિંગ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ ચિત્ર નિર્માણ કરતા આર્ટિસ્ટ શ્રુતિ ગુંજન સોની વિવિધ ચિત્રોનું નિર્માણ કરતા રહે છે. કુદરત, હેરિટેજ સહિત અન્ય વિષયોને ધ્યાનમાં લઈ મનોહર ચિત્રોને ઓપ આપે છે. શ્રુતિ ગુંજન સોનીના કલા સર્જનોને નિહાળવા અને માણવાનો મૂલ્યવાન સુયોગ સર્જવાનું પુનિત કાર્ય આદરણીય શ્રી વિજય શ્રીમાળી, શ્રી નાગજી પ્રજાપતિ, કોકિલાબેન પટેલ અને તેમના સુપુત્રી નીલુ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે.
હું નાગજી પ્રજાપતિ ફ્રીલાન્સ આર્ટિસ્ટ તરીકે કામ કરું છું અમદાવાદમાં લગભગ છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી, અને માત્ર painting, realistic painting, portrait, landscape આ ફિલ્ડમાં કામ કરું. શ્રુતિબેનને આમ હું ઓળખું છું, એમને એમની સાથે એકાદ બે વખત મારે કામ બી થયેલા છે. એમના કામ જોવાથી ઘણો આનંદ થાય છે. એકદમ નેચર સાથે સરસ કલરોની રમત થઈ છે એમની. હજુ ઘણા કામ એમના મારે જોવાના બાકી છે. આ જેટલા જ મને દેખાય છે એ ઉપરથી તો લાગે છે કે બહુ સરસ કામ છે. એમનું સરસ પ્રદર્શન રહે એવી એમને ખૂબ ખૂબ અંતરની શુભેચ્છા આપું છું. ધન્યવાદ.
હું છું વિનય પંડ્યા. મુખોટી આર્ટ ગેલેરીની અંદર આજે શ્રુતિ સોનીનો સોલો શો ચાલુ થઈ રહ્યો છે. તો ત્રણ તારીખથી આઠ તારીખ સુધી એનો મુખૌટે આર્ટ ગેલેરીમાં સાંજે ચારથી આઠ આ શો જોવા મળશે. શ્રુતિ ઘણા વખતથી કલા સાથે સંકળાયેલી છે. એને પ્રકૃતિ સાથેનો એક અલગ જ લગાવ છે અને આપણા ભારતીય જે શિલ્પકલા છે, સ્થાપત્ય કલા છે, એમાં પણ એને ખૂબ જ રસ છે. એટલે એના ચિત્રોમાં આપણને પ્રકૃતિ અને પ્રેમ અને સ્થાપત્ય કલા જોવામાં મળે છે. એટલે સ્થાપત્ય ઉપર આબેહૂબ જે કોતરણી સ્થાપત્ય કલાની હોય છે એની ડિટેલ સાથે એ સરસ કામ કરે છે અને જ્યારે પથ્થરોના જે કલર હોય એ કલર એ તૈયાર કરી અને એનાથી જ કામ કરે કે જે આબેહૂબ વાસ્તવિક કલા જેને આપણે કહીએ એ ટાઈપની એની કલા છે. ત્યારે પ્રકૃતિની અંદર પણ એનો એક અનેરો આનંદ છલકાતો જોવા મળે છે અને પ્રકૃતિના સુંદર ચિત્રો એણે અહીંયા આગળ રજૂ કર્યા છે. આપ આવો અને એને માણો.
ઓકે.